જય જવાન જય કિસાન. મિત્રો, તમે આમાં જોઈ શકો છો કે આ વિડીયોમાં હવે કયું trector વધારે તાકાતવર છે એ આ કીચડમાંથી ખાડામાંથી નીકળી જાય છે અને કયું તાકાતવર છે એ તમે જોઈ શકો છો.
સોનાલિકાનું પૂરું થઈ ગયું. હવે આ કયું આવ્યું? આઈસર, મિની આઈસર છે. હવે ધુવાડા કાઢી નાખ્યા છે આઈસરના, તો એ હવે ટપી જાય છે કે નથી ટપતું. પછી આવ્યું સ્વરાજ. સ્વરાજમાં વ્હીલ ફરી ગયા છે, એમાંય કાંઈ તાકાત બહુ દીધી નહીં. સ્વરાજ ન નીકળી ગયું. હવે આ કયું છે? વાહ ભાઈ, આ તો નીકળી ગયું છે. આઈસર નવું મોડલ 485નું છે કે કયું છે એ નથી ખબર પડતી, પણ હવે આઈસરે નીકળવાનું થતું નથી. મેસી હો જૂનું, જોયું એક ઝટકે હો. આ કયું છે? સ્વરાજ મોટું, સ્વરાજ મોટું trector. પેલો ખાડો તો નીકળી ગયો, પણ બીજો ખાડામાં જોખમ છે. નીકળી તો ગયું. ત્રણ ખાડામાં નીકળી ગયું.